બ્રેક બાદ વાત કરીએ તો કોંગ્રેસની ભીમજ્યોત યાત્રાનો વઢવાણથી પ્રારંભ થયો છે. અખિલ congress પરિષદ દ્વારા સમગ્ર દેશમાં બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 125મી જન્મજયંતિ પ્રસંગે ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે gujaratમાં 4 વિભાગોમાં 27 જિલ્લાઓમાં કુલ 4000 કિલોમીટરની bhimjyot yatra નીકળશે. આ ભીમજ્યોત યાત્રાનો પ્રારંભ વઢવાણ શહેર ખાતેથી કરવામાં આવ્યો હતો, જેમાં gujarat પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ ભરતસિંહ સોલંકી, વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, અનુસૂચિત જાતિ રાષ્ટ્રીય આયોગના અધ્યક્ષ રાજુભાઈ પરમાર, શક્તિસિંહ ગોહિલ સહિતના કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રા વઢવાણ ખાતેથી નીકળી આંબેડકર ચોક ખાતે પહોંચી હતી, જ્યાં વિશાળ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં congress પ્રદેશ પ્રમુખે સરસંઘચાલક મોહન ભાગવતને Z+ સુરક્ષા આપવા બાબતે મોદી સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. જ્યારે શંકરસિંહ વાઘેલાએ બાંગ્લાદેશના મુદ્દે મેક ઇન ઇન્ડિયાના નામે મોદી લોકોને ભરમાવી રહ્યા છે તેમ જણાવ્યું હતું.
આરએસએસના વડા સાદા સીધા અને સામાજિક સંસ્થા તરીકે વર્તતા હોય, એને કરોડો રૂપિયાના ખર્ચે ઝેડ કેટેગરીની વ્યવસ્થા આપવામાં આવે અને એ આરએસએસના વડાઓ એમ કહેતા હોય કે બાબા સાહેબે ઘડેલું બંધારણને ઉઠાવીને દરિયામાં ફેંકી દો. બાબા સાહેબે જે કાયદાઓ બંધારણમાં આપ્યા એના લીધે લોકશાહી મજબૂત થઈ.
સાહેબ આંબેડકરને અન્યાય કર્યો હતો. મારે એમને કહેવું છે કે બાબા સાહેબ આંબેડકર એ સત્તા લાલસુ માણસ નહોતા, એ મુઠ્ઠી ઉચેરા માનવી હતા. અને જો કોંગ્રેસે અન્યાય કર્યો હોય તો કોંગ્રેસની સરકારમાં કાયદા મંત્રી બાબા સાહેબ આંબેડકર બને ખરા?